આપણા ઢોકળા એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે નીચે ઉતારી લઈશું, ગેસ કરી નાખશું બંધ. હવે આપણે આ ધાણા નાખી દઈશું ઉપર, થોડા થોડાક આપણે આ ડીશમાં નાખશું, મિક્સ કરી લઈશું. હવે આ ડીશમાં કાઢી લઈશું. જય માતાજી. આપણે આજ બનાવશું દૂધીના ઢોકળા. તો દૂધી આપણે લઈ લીધી છે, પછી ડુંગળી સુધારી લીધી છે, પછી ટમેટું, ફુલાવર અને કોબીજ, મરચું અને પાલક, મેથી અને ધાણા આપણે બધું નાખી દીધું છે. અને આપણે આ ઘઉંનો લોટ લઈ લીધો છે, આ મોટો લોટ લીધો છે ભાખરીનો આવી, આ ચણાનો અને આ રવાનો લોટ છે. અને આપણે બધા વઘાર નાખવાના, લીંબુ નાખવાનું છે અને આ સોડા એ નાખવાના છે. તો હાલો આપણે પહેલાં લોટ બાંધી લેવી. હાલો આપણે હવે લોટ બાંધી લેવી. પહેલાં સૌથી પહેલાં આપણે ઝીણો લોટ નાખશું, એ આપણે સાળીના જ લીધો છે, એ આપણે થોડોક નાખશું, પછી જોઈતો પૂરતો નાખશું આપણે, એટલે બીજા લોટ છે ને એટલે. હવે આ મોટો લોટ આપણે નાખી દઈશું, આ ચણાનો લોટ નાખી દઈશું, આ રવાનો લોટ નાખી દઈશું. હવે આપણે હળદર નાખી દઈશું, લાલ મરચું આપણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખશું, જીરું ધાણા નાખી દઈશું, એક ચમચી હિંગ નાખી દઈશું, થોડુંક નાખ મીઠું સ્વાદ પ્રમાણે નાખી દઈશું આપણે. થોડોક આપણે ગરમ મસાલો નાખશું, તેલ નાખશું. હવે આપણે જે સોડા લીધા હતા આપણે એ નાખી દઈશું, થોડાક જ તે આપણે નાખશું.
એની ઉપર આપણે લીંબુ નીચવી દઈશું. બસ હવે આપણે લોટ બાંધી લેવી. આપણે હવે ઢોકળા બનાવી લેવી. લોટ તો આપણે બાંધી દીધો છે. આ રીતે આપણે મુઠિયા બનાવી લેવી. આ રીતે ઢોકળા જે રીતે ફાવતા હોય પ્રમાણે બનાવવાના આપણે. તો આપણે જો આ આ રીતે બનાવ્યા છે, આ રીતે. અને ઢાંકણું વાખી દઈશું. ઢોકળા ચડે ત્યાં સુધી આપણે સડવા દઈશું. ઢોકળા આપણા સડી ગયા છે. હવે આપણે ઢોકળા ઢોકળી ઉતારી લઈશું હેઠે. જો આપણે સાકું આગ નાખી પણ સાકું એકદમ સડી ગયા એટલે બગડતું નથી. જો આપણું સાકું હવે આપણે કાઢી લઈશું. આપણે આ રીતે કાઢી લઈશું. આ રીતે આપણે બધા કાઢી લીધા છે. હવે આને ઘડી ઠરવા દઈએ પછી આપણે કટિંગ કરી નાખશું. આપણે આ રીતે હવે કટિંગ કરી નાખશું. બધા ઢોકળા આ રીતે કટિંગ કરી નાખશું, પછી આપણે વઘાર મારશું. તો પહેલાં આપણે કટિંગ કરી નાખશું. આ રીતે આપણે કટિંગ કરી લીધા છે. હવે આપણે એનો વઘાર મારી દઈશું. તો આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ ઢોકળિયામાં જ વઘારી નાખશું. તો ગે તેલ ગરમ થઈ જાય ને ત્યાં સુધી આપણે રાહ જોઈશું. રાઈ આપણે નાખી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું એટલે રાઈ નાખી દઈશું આપણે. રાઈ આપણે થોડીક જાજી નાખશું. રાઈ ફૂટી જાય પછી આપણે હિંગ નાખી દઈશું. આમાં તલે નાખી શકો, જીરું નાખી શકો, પણ અમને કોઈને ભાવતું નથી એટલે અમે નથી નાખતા, પણ બે નાખી શકો. હિંગ નાખી દીધી આપણે. હવે આ જે કટિંગ કરેલા ઢોકળા છે એ નાખી દઈશું અંદર. આ રીતે અને આ રીતે આપણે હલાવી દઈશું, એટલે આપણે વઘાર રહ્યો ને બધે લાગી જાય, એટલે આપણે આ રીતે હલાઈ હલાઈ કરવાનું, ઘડીક રાખવાનું. આપણા ઢોકળા એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે નીચે ઉતારી લઈશું, ગેસ કરી નાખશું બંધ. હવે આપણે આ ધાણા નાખી દઈશું ઉપર, થોડા થોડાક આપણે આ ડીશમાં નાખશું, એને મિક્સ કરી લઈશું. હવે આ ડીશમાં કાઢી લઈશું. તૈયાર છે આપણે આ દૂધીના ઢોકળા. જો તમને આ રેસીપી અમારી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાણ ન ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવા લાગ્યા દૂધીના ઢોકળા.